નારાયણવાડી અટલાદરા ખાતે ગુણિયલ ગરબા ગ્રાઉન્ડમાં ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જય ભવાની ગ્રુપ આયોજિત ગુણિયલ નગરીના ગુણિયલ ગરબાનું દર વર્ષે આયોજન કરે છે. અલગ અલગ વિસ્તારમાંથી માની ભક્તિ કરવા ગરબે રમવા લોકો ગુણિયલ ગરબામાં આવતા હોય છે. બાલાજી સ્કાયરાઇઝની બાજુમાં નારાયણવાડી અટલાદરા ખાતે ગુણિયલ ગરબા ગ્રાઉન્ડનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજનના મુખ્ય અતિથિ ભુવાજી રાજુ રબારી ઉપસ્થિત રહ્યા હતા. સાથે આયોજક રાજુભાઈ ઠક્કર અને પરિવારજનો અને મિત્ર મંડળ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે માતાજીની આરતી કરવામાં આવી હતી. આ સંદર્ભે અગ્રણી રાજુભાઈ ઠક્કર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ગુણિયલ ગરબા 2024 જય ભવાની ગ્રુપ આયોજિત અટલાદરા વિસ્તારમાં છેલ્લા 15 વર્ષથી આયોજન કરવામાં આવે છે અને ચોક્કસપણે કહું તો આ વર્ષે પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા અટલાદરા પાદરા મેઇન રોડ પર અમે છેલ્લા 15 દિવસથી અમારું મેદાનનું કામ ચાલુ છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા, કોઈપણ જાતની કચાશ ના રહે. બેન દીકરીઓ અમારી વચ્ચે જ્યારે આવવાની છે ત્યારે એમને પણ ખૂબ સુંદર વાતાવરણ મળે, મા બાપને ચિંતા જે હોય એ ચિંતા પણ અમે દૂર કરી શકીએ એવું ભગવાન માતાજી અમને આશીર્વાદ આપે. અને આજના દિવસે જે ભૂમિપૂજન થયું છે એ ભૂમિપૂજનના અમારા રાજુભાઈ રબારી જે મલાતજ મેલડી માતાના ભુવાજી છે એમના હસ્તે કરવામાં આવ્યું છે, ત્યારે ચોક્કસ એમના આશીર્વાદ પણ અમને મળ્યા છે અને માતાજીના આશીર્વાદ થકી આજથી અમે મેદાનની પૂર્ણ તૈયારી માટે સજ્જ થઈશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.